નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો તેની પહેલાં જેને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, શરૂઆત કરીએ. વૈશ્વિક રૂ બજારમાં આ સપ્તાહ દરમિયાન સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ન્યૂયોર્ક કોટન વાયદામાં વધારા સાથે 73 સેન્ટની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ભારતમાં ધારણ કરતાં ઉત્પાદન ઓછું આવવાની સંભાવના તેમજ બદલાયેલા વૈશ્વિક આર્થિક પરિબળોની અસરથી વૈશ્વિક રૂ બજારમાં સામાન્ય સુધારો નોંધાયો છે, જ્યારે ભારતીય રૂ બજારમાં આ સપ્તાહ દરમિયાન સ્થિરતા સાથે વેપાર થયો છે. રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા 59,900ની સપાટી જોવા મળી છે. તો ગુજરાતના યાર્ડોમાં હવે ધીરે ધીરે નવા કપાસની આવક વધવાની સંભાવના છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1475થી લઈને રૂપિયા 1675ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. હજુ પણ જૂની સિઝનના કપાસની આવક સારા એવા પ્રમાણમાં થઈ રહી છે. ભારતમાં આ વખતે કપાસનું વાવેતર ઘટ્યું છે, તેમજ ભારે વરસાદના કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં કપાસના પાકને પ્રતિકૂળ અસર થઈ છે.